નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભારત ભૂમિ પર આજનો દિવસ સુવર્ણ અક્ષરે લખાઈ ગયો છે. આજે ભગવાન શ્રીરામ અયોધ્યામાં લાંબા વનવાસ બાદ પાછા ફરી રહ્યા છે, ત્યારે આખો દેશ ભગવાન શ્રીરામને વધાવવા થનગની રહ્યો છે. આશરે પાંચસો વર્ષ બાદ પણ અનેક બલિદાનો બાદ અયોધ્યામાં રામ મંદિર બન્યું અને એ મંદિરમાં આજે ભગવાન શ્રીરામની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આખો ભારત દેશ ભગવાન શ્રીરામના રંગે રંગાઈ ચૂક્યો છે. આ ઘડીને વધાવવામાં સુરતીઓ કેમ પાછળ રહી જાય છે? સુરત સ્થિત સાવલિયા સર્કલ યોગી ચોક પાસે આવેલા શિવદર્શન સોસાયટીના રહીશોમાં પણ ભગવાન શ્રીરામને વધાવવા માટે થનગનાટ જોવા મળી રહ્યો છે. શિવદર્શન સોસાયટી આજે ભગવાન રંગે રંગાઈ ગઈ છે. શિવદર્શન સોસાયટીની દરેક શેરીઓમાં સુશોભન અને રંગોળીઓ કરવામાં આવી. આ ઉપરાંત મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરત કોટડિયા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.